Kalavad તાલુકાના ભાજપ અગ્રણી અને રામપર ગામના સરપંચે કોન્ટ્રાક્ટર અને માર્ગ મકાનના અધિકારી વિરુદ્ધ અનેક આક્ષેપો કર્યા હતા. સરપંચ સુનિલ ચીખલિયા દ્વારા રામપર ગ્રામ પંચાયતની હદમાં આવેલ રામપર ગામના પાદરથી નદી તરફ સીસી રોડ બની રહ્યો છે. છેલ્લા પંદર દિવસથી કોન્ટ્રાક્ટર ખોદકામ કરી ખુલ્લી ગટરો છોડી અને જતા રહ્યા છે. વારંવાર ટેલિફોનિક વાત કરવા છતાં આવતા નથી, આવતીકાલે આવીએ, આવતીકાલે આવીએ તેવું કહી રહ્યા છે. વધારે વાત કરતા તેઓ સરપંચને ધમકી પણ આપી રહ્યા છે કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, તે અમારી રીતના જ કામ થશે. ત્યારે મુદ્દે કોન્ટ્રાક્ટર અને માર્ગ મકાનના અધિકારી વિરુદ્ધ આક્ષેપો કરાયા છે.
હું સુનિલભાઈ ચીખલિયા, રામપર ગ્રામ પંચાયત સરપંચશ્રી તેમજ kalavad તાલુકા ભાજપમાં સક્રિય કાર્યકર તરીકે હાલ કામ કરી રહ્યો છું. મારા ગામમાં જેબીસીસી કંપની દ્વારા સીસી રોડનું કામ છેલ્લા એક માસથી ખોદકામ કરી અને જતા રહ્યા છે. ગટર લાઇન, પાણીની પાઇપલાઇન તોડી જતા રહ્યા છે. અહીં તાલુકામાં બાંભણિયા સાહેબને પણ માર્ગ મકાન વિભાગમાં રજૂઆત કરતા તેઓનું કહેવું પણ આવું જ છે અને ગલ્લા તલ્લા કરી રહ્યા છે. ગામની વિઝિટ કે મુલાકાત પણ કરતા નથી ને ગામના લોકો ખૂબ સમસ્યા હાલાકી ભોગવી રહ્યા છે. આવા સંજોગોમાં અધિકારીઓ દ્વારા આવા કોન્ટ્રાક્ટરોને છાવરવામાં આવે છે. રાજકીય નેતાઓએ પણ ખરેખર આવી નોંધ લેવી જોઈએ કે લોકોને હાલાકી પડે છે અને કોઈપણ જાતની કાર્યવાહી થતી નથી. સત્વરે તાત્કાલિક વહેલામાં વહેલી તકે આ રસ્તાનું કામ, સીસી રોડનું કામ પૂર્ણ થાય તેવું અમારું ગામ લોકોનું અને મારું સરપંચશ્રીનું કહેવું છે. તેમજ આવા અધિકારીઓ સામે પણ કાયદેસરના પગલાં લઈ અને યોગ્ય કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગ છે.
સરકારશ્રીની યોજના હેઠળ જે રવસિયા ડામર રોડ અને પુલનું કામ જે આવેલ છે, ગયા વર્ષે કામ પાસ થયું હતું, એમાં હિટાચીથી પાયાને બધું ખોદી નાખ્યું અને વરસાદને નદી આવી જતાં કામ બંધ હતું. તે પછી હાલ આપણે જે કોન્ટ્રાક્ટર છે અમિતભાઈ ઝાલા કરીને, એમને આપણે અવારનવાર પૂછતા કે ભાઈ ક્યારે કામ ચાલુ થાય, ક્યારે કામ ચાલુ થાય, એટલે અવારનવાર એ ફોન ઉપાડે અને ન ઉપાડે, યોગ્ય જવાબ ન આપતા. આપણે બાંભણિયા સાહેબને પણ રજૂઆત કરેલ હતી. બાંભણિયા સાહેબ એવું કહેતા હતા કે ચોમાસા પહેલાં તમારો પુલ ચાલુ થઈ જશે. આવું અમને જવાબ મળે છે. જે રવસિયાથી હસ્તળ ડામર રોડ થઈ ગયો છે અને પુલ એમનેમ હજી બાકી છે અને પુલ આગળના બધા ગામોને જોડતો પુલ છે, એ પુલનું કામ હજી લગી કામ ચાલુ થયું નથી. જ્યારે પણ અમે ફોન કરી ત્યારે ફોન મનમાં હોય તો ઉપાડે છે, બાકી ઉપાડતા નથી. અને જે રવસિયાથી હસ્તળ ડામર રોડનું કામ અને હસ્તળથી રામપર સીસી રોડનું અને ડામરનું બંને કામ છે, એ કામની અંદર ત્યાંના સરપંચશ્રી અને અમે હાલ ફોન કરી અને રજૂઆત કરી છે, તે યોગ્ય રજૂઆત કરી છે અમે, પણ કોઈ જવાબ મળતો નથી. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે અમારી આ અપીલને ધ્યાનમાં લઈને આગળ કોન્ટ્રાક્ટરને યોગ્ય રીતે તપાસ કરે.